આજે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ છે. ભાવનગર પંથકમાં બોટાદ પાળિયાદ પાસે રોહિશાળા નામના નાનકડા ગામમાં આદ્યશક્તિ મા ખોડિયારનું પ્રાગટ્ય સ્થાનક છે. વિક્રમ સંવત આઠસો છત્રીસની મહાસુદ આઠમના રોજ ખોડિયાર માતાજીનો જન્મદિવસ મનાય છે. ત્યારે આ જન્મ જયંતિ નિમિત્તે માતાજીની પ્રાગટ્ય કથા વિશે તમને વિસ્તારથી માહિતી આપીશું, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, હવે આપણે જાણીએ કે માતા ખોડિયાર માની પ્રાગટ્ય કથા. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો અને આજના જન્મદિવસે માતાની પ્રાગટ્ય કથા સાંભળતા પહેલા એક વિનંતી કરીશ કે મિત્રો, કમેન્ટ બોક્સમાં આઈ ખોડિયારના જન્મદિવસ નિમિત્તે જય મા ખોડિયાર જરૂરથી લખી દેજો, જેનાથી માતા ખોડિયારની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. મિત્રો, ખોડિયાર માતાની પ્રાગટ્ય કથા નવમી નવથી અગિયારમી સદીની આસપાસના સમયની આ વાત છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તે ભગવાન શિવના પરમ ઉપાસક હતા અને તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો કોઈ પાર ન હતો, પણ તેમને ખોળાનો ખૂંદનાર કોઈ ન હતું અને તેનો દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું, એટલે કે ખૂંચ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા અને તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વણલખ્યો નિયમ હતો. મિત્રો, આગળ કથા જોઈએ તો તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિવાદિત્ય નામના રાજા રાજ કરતા હતા અને જેમને આ મામડિયા ચારણ સાથે ગાઢ અને અતૂટ મિત્રતા હતી. મિત્રો, મામડિયા ચારણ તેમના દરબારમાં અચૂક હાજર રહેતા. જે દિવસે તે દરબારમાં ન હોય તે દિવસે આ રાજાને દરબારમાં કંઈક ખૂટતું હોય તેમ લાગતું હતું. અને આ મિત્રતાને જોઈને મિત્રો, તમને ખબર જ છે કે દુનિયામાં ઈર્ષાળુઓની કોઈ જ કમી નથી. આ રાજાના દરબારમાં પણ કેટલાક ઈર્ષાળુઓ હતા કે જેમને આ રાજા અને મામડિયા ચારણની મિત્રતા આંખમાં કણાની માફક ખૂંચતી હતી. આવા લોકોએ એક દિવસ રાજાના મનમાં એવી વાત ઠસાવી દીધી કે મામડિયા ચારણ નિસંતાન છે અને તેમનું મોં જોવાથી અપશુકન થાય છે અને તેનાથી આપણું રાજ્ય પણ ચાલ્યું જાય તેવું બની શકે. રાજા ઈર્ષાળુ લોકોની વાતમાં આવી ગયા અને મિત્રો, આ રાજાએ એવું પગલું ભર્યું કે તમે વાત ન પૂછો. મિત્રો, આ રાજાના આવા હુકમથી અને આવા નિર્ણયથી આજે મામડિયા ચારણ હતા તે ભાંગી પડ્યા અને મિત્રો, તેમણે શિવભક્તિમાં લીન થઈ ગયા. અને ત્યારબાદની કથા જોઈએ તો મામડિયા ચારણના વાંજ્યા મેણા ભાંગ્યા. મિત્રો, એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ વહેલી સવારે રાજમહેલમાં આવ્યા અને રાજાએ કહ્યું કે હવે આપણી મિત્રતા પૂરી થાય છે. એમ કહીને આ રાજા ચાલ્યા ગયા અને તેનું કારણ જાણીને મામડિયા ચારણને ખૂબ જ દુઃખ થયું. લોકો પણ તેમને વાંઝા મેણા મારવા લાગ્યા. મામડિયા દુઃખી હૃદયે ઘરે આવીને સઘળી વાત એટલે કે બધી જ વાત પોતાની પત્નીને કરે છે અને મામડિયા ચારણને હવે જિંદગી ઝેર જેવી લાગવા લાગી. તેમણે ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા કરશે. મિત્રો, ઘણી આરાધના કરવા છતાં ભગવાન શિવ પ્રસન્ન ન થતા મામડિયા પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા અને જ્યાં આ મામડિયા પોતાનું મસ્તક તલવારથી ઉતારવા જતા હતા કે ત્યાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું કે પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે. અને મિત્રો, આજે ભગવાન શિવે વરદાન આપ્યું અને આજે વરદાન આપ્યું તે વરદાન પછીની જે કથા છે કે મામણિયા ચારણના ઘરે aai Khodiyar કઈ રીતે અવતર્યા, મિત્રો તેની કથા આપણે સાંભળીએ. મિત્રો, મામણિયા ચારણ ખુશ થઈને ઘરે ગયા અને પોતાની પત્નીને બધી જ વાત માંડીને કરવા લાગ્યા અને તેમની પત્નીએ ભગવાન શિવના કહેવા પ્રમાણે મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખ્યા, જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા અને બાળક સ્વરૂપ ધારણ કર્યું. મામડિયાને ત્યાં અવતરેલ કન્યાના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ કે જે આઈ શ્રી ખોડિયારના નામે ઓળખાય છે અને ભાઈનું નામ મેરખિયો રાખવામાં આવ્યું. મિત્રો, આ રીતે મામણિયા જે હતા તેમના ઘરે આ રીતે સાત કન્યાઓ અને આઠમાં જે ભાઈ મેરખિયાનો જન્મ થયો. અને હવે મિત્રો જોઈએ કે જે જાનબાઈ એટલે કે જે આઈ ખોડિયારમાં છે એમનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું. મિત્રો, આ કથા પણ રોચક અને ખૂબ જ સાંભળવી ગમે અને આપણા હૃદયને સ્પર્શી જાય તેવી કથા છે, તો અંત સુધી સાંભળજો. એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી સાપે દંશ દીધો હતો, એટલે કે આ સાપ કરડી ગયો અને તેનો જીવ જોખમમાં હતો. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો જ મેરખિયાનો જીવ બચી શકે તેમ છે. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ એટલે કે આઈ શ્રી ખોડિયાર માતાજી પાતાળમાં કુંભ લેવા માટે ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેમને ઈજા થઈ. તેથી મિત્રો, આ જાનબાઈમાં એટલે કે આ ખોડિયાર ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે મગરની સવારી કરી. ત્યારથી જ તેમનું વાહન મગર બની. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે પગમાં ઈજા પહોંચી હોવાને કારણે ખોડાતા ખોડાતા ચાલવા લાગ્યા. તેમને જોઈને બધા કહેવા લાગ્યા કે ખોડી આવી, ખોડી આવી. ત્યારથી તેઓ ખોડિયારના નામે ઓળખાવા લાગ્યા. મિત્રો, આ આપણે જોઈ માં ખોડિયારના અવતરણની કથા, પ્રાગટ્ય કથા અને ત્યારબાદ જે ભાઈને સર્પદંશ થયો અને ત્યારબાદ આઈ ખોડિયાર કઈ રીતે તે ઔષધિ લઈને આવ્યા અને તેમનું વાહન મગર કઈ રીતે બની, આ તમામ વિશેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મા ખોડિયારના જન્મ જયંતિ નિમિત્તે કમેન્ટ બોક્સમાં જય મા ખોડિયાર જરૂરથી લખી દેજો, જેનાથી માતા ખોડિયારની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. મિત્રો, ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર. મિત્રો, સાચા ખોડિયાર માના ભગત હોવ તો કમેન્ટ બોક્સમાં જય શ્રી મા ખોડિયાર જરૂરથી લખી દેજો. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર, જય મા ખોડિયાર.